અષાઢી બીજના પાવન પર્વે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં પરંપરાગત રથયાત્રાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો મંદિર પરિસરમાં ચાંદીથી નિર્મિત વિશેષ રથમાં પૂજારીઓએ ઠાકોરજીને બિરાજમાન કર્યા હતા. તો વાજિંત્રોના નાદ સાથે રથયાત્રા દરમિયાન વરુણદેવે પણ અમી છાંટણા કર્યા હતા. તો પરંપરા મુજબ રથને મંદિર પરિસરમાં પાંચ આંટા ફેરવવામાં આવ્યા હતા. તો ભક્તોએ ઉત્સાહપૂર્વક રથ ખેંચવામાં ભાગ લીધો હતો. પીતાંબરધારી ભૂદેવોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે રથયાત્રાને આગળ વધારી હતી. તો પરંપરાગત વેશભૂષામાં સજ્જ વાજિંત્રકારોએ મધુર સંગીત પ્રસ્તુત કર્યું હતું. તો આ પ્રસંગે મંદિરના ગર્ભગૃહમાં શામળિયા ભગવાનને વિશેષ વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા અને સોનાના શણગાર સજાવવામાં આવ્યા હતા. આમ ભક્તિભાવપૂર્વક શામળાજીમાં રથયાત્રા સંપન્ન થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.